નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લા ટ્રાફિક પોલીસની અનોખી પહેલ rakshabandhanના પવિત્ર દિવસે અકસ્માતો અટકાવવા અને માનવ જીવન બચાવવાનો ઉદ્દેશ્ય. હેલ્મેટ વગર વાહન ચલાવતા ચાલકોને દંડ કરવાને બદલે ટ્રાફિક શાખાની બહેનોએ તેમને રાખડી બાંધી વાહન ચાલકો પાસેથી હંમેશા હેલ્મેટ પહેરવાનું અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું વચન લેવામાં આવ્યું. પોલીસની આ પ્રશંસનીય પહેલને સ્થાનિક લોકો દ્વારા ખૂબ જ આવકાર મળ્યો. આ પહેલ દર્શાવે છે કે કાયદાનો અમલ માત્ર દંડ દ્વારા જ નહીં, પરંતુ માનવીય અભિગમથી પણ અસરકારક રીતે કરી શકાય છે.